અસલામ વાલેકુમ. હવે આ નવલિકામાં આપણે આવ્યા હતા કે નાયક પોતાની જીવનસંગીનીની પસંદગી માટે મુંબઈથી છેક દક્ષિણ ભારત તરફ જાય છે. મિસ પંકજમ જે છે એને મળે છે અને એનાથી એ ખૂબ જ પ્રભાવિત થઈ જાય છે, કારણ કે પોતે જે વિચારી હતી કલ્પનાની નારી એને બહુધા આ પંકજમ જે છે મળતી આવતી હતી. હવે આગળ જોઈએ. પંકજમ એમને પાણી આપે છે. એ સાથે જ એણે જ પોતાનું મૌન તોડી અને કહે છે કે મને ગુજરાતીમાં બોલતા તમ સાંભળીને તમને નવાઈ ઉપજી હશે, એ તમારા મોંના ભાવ જોઈને હું સમજી ગઈ. એનો ખુલાસો કરતાં એ કહે છે કે હું ત્રણ ચાર વર્ષ વડોદરામાં રહી હતી. મારું એમએસસી હોમ સાયન્સ મેં ત્યાં કર્યું હતું. M S C home science, home science એટલે કે ગૃહ વિજ્ઞાન, એ વિષયમાં એ અનુસ્નાતકની પદવી મેળવે છે. આથી જેને અંગ્રેજીમાં તમે એમએસસી હોમ સાયન્સ કહી શકો. એ ડિગ્રી એ લે છે. ત્યારબાદ દોઢથી બે વર્ષ એ નર્સરીમાં નોકરી કરે છે. નર્સરી અંગ્રેજી શબ્દ છે જેને આપણે ગુજરાતી બાલવાડી કહીએ છીએ. બાળકોના સંપર્કમાં એને ભાષા શીખવાનું વધુ સહેલું બની ગયું હતું અને એ કહે છે કે મને ગુજરાત પણ ગમી ગયું હતું અને ગુજરાતીઓ પણ. ત્યારબાદ નાયક પોતાનો વાર્તાલાપ શરૂ કરતા કહે છે કે મને જરાય કલ્પનામાં પણ ન હતું કે દક્ષિણમાં મને ગુજરાતી ભાષા સમજે એવી કોઈ વ્યક્તિની મુલાકાત થશે. અને સાચું કહું છું કે તમને કે મારા આજે તમને મળીને આનંદની કોઈ સીમા નથી રહી. અને કહે છે કે તમારી બોલીમાં જે મીઠાશ છે તે મેં કોઈ ગુજરાતમાં પણ સાંભળી નથી. પંકજમ કહે છે, વાત સાચી છે, પારકાના મોઢે બોલાતી આપણી ભાષા કાનને વધુ મીઠી લાગે છે. અને ત્યારબાદ એ કહે છે કે તમે થાકી ગયેલા લાગો છો, હમણાં તમે આરામ કરો, સાંજના સમયે હું તમને મારી આ ગાંધીગ્રામની જે સંસ્થા છે એનો પરિચય કરાવીશ. સર્જકને નાયકને વિચારે આવે છે કે કેવી ચતુરાઈ છે, એકમેકનો પરિચય મેળવવાનો, સંસ્થાના પરિચય સાથે સાથે નાયક અને નાયિકા બંનેને પણ એકબીજાનો પરિચય થઈ જશે.
અને વિચારતા વિચારતા નાયકને ઊંઘ આવી જાય છે. સાંજ પડે છે અને નાયક જે છે પેલી સાંજની જ રાહ જોતા હોય છે અને જેવા એને પંકજમના દર્શન થાય છે, એનું આકર્ષક સ્વરૂપ જોઈને એ આભું રહી જાય છે. એને લાગે છે કે હું કોઈ નવી જ વ્યક્તિને મળી રહ્યો છું. અહીં રૂઢિપ્રયોગ બની છે આભા બની જવું, તો એનો અર્થ થશે ચકિત થઈ જવું અથવા તો દંગ રહી જવું. હવે જે છે અહીં વાત કરી છે એમણે, સાદગીમાં પણ કેટલી મોહક અને સુંદર લાગી રહી છે એનો ખ્યાલ સર્જક નાયકને પહેલી વાર આવે છે અને એ જોઈને એનું મન જે છે હર્ષ વિભોર થઈ ઉઠે છે. અહીં આ પેરેગ્રાફ છે કે નાયકનું મન હર્ષ વિભોર શા માટે બની ગયું? નાયકનું મન હર્ષ વિભોર શા માટે બની ગયું? તો આ જે પેરેગ્રાફ તમારો દેખાય છે કે સાદગીમાં પણ આટલી સુંદરતા, કમનીયતા હશે, એ પેરેગ્રાફ જે છે આ સવાલ માટે લખવાનો રહેશે. ખાદીની સાડી, ગ્રામ વિસ્તાર, સાદા માણસો, આટલું બધું સુંદર હોઈ શકે? આટલી શોભા હોઈ શકે? અને કહે છે કે હું ગાંધીગ્રામ ન આવ્યો હોત ને તો જીવનમાં કદી ન આવત. ખરેખર આ વસ્તુ એ કહે છે કે આટલી બધી સુંદરતા સાદગીમાં હોઈ શકે? હવે ધીરે ધીરે એ એને એની સંસ્થાની મુલાકાત કરાવવા માંડે છે. પહેલાં જ કહે છે કે મુખ્ય ચાર સંસ્થાઓ છે. કેટલી છે? ચાર સંસ્થાઓ. હવે એ ચાર સંસ્થાના અહીં પરિચય કરાવે છે. અહીં જે છે પહેલી family planning institute. Family planning institute જેનું ગુજરાતી થાય છે પરિવાર નિયોજન સંસ્થા. બીજી છે રૂરલ એગ્રીકલ્ચર ઇન્સ્ટિટ્યૂટ, જેનો અર્થ થાય છે ગ્રામીણ કૃષિ સંસ્થા. ત્રીજી છે મ્યુઝિક એન્ડ ડાન્સ કોલેજ, સંગીત અને નૃત્ય મહાવિદ્યાલય. હોમ ફોર ડિસ્ટિટ્યુટ ચિલ્ડ્રન, એ છે અનાથ બાળક માટેનું ગૃહ, અનાથાશ્રમ જેને તમે કહી શકો છો એ.
એ કહે છે કે અહીં બીજા અનાથાશ્રમ જેવું નહીં હો. અહીં એ કહે છે કે ખૂબ જ સાયન્ટિફિક ને સાયકોલોજીકલ રાહ પર ઊભું કરેલું છે. તો અહીં ઇંગ્લિશ શબ્દ જ છે સાયન્ટિફિક એટલે કે વૈજ્ઞાનિક અને સાયકોલોજીકલ એટલે કે મનોવૈજ્ઞાનિક ઢબે અહીં ઊભું કરવામાં આવ્યું છે. આગળ જોઈએ. અત્યંત સુંદર જગ્યામાં અને નાની ટેકરીઓની વચ્ચે આજે ગાંધીગ્રામ જે છે એ વસેલું છે. આ બધાને ગમી જાય એવું છે અને અંદર રહેતા માણસો પણ. એ કહે છે કે હું બચપણથી જ અહીં રહે છે અને બીજા કેટલાક વિદેશીઓ પણ અહીં આવીને સ્થિર થયા છે. અહીં બે ચાર એક એક ઇન્સ્ટિટ્યૂટમાં છે વિદેશીઓ અને મોન્ટેસરી સાથે કામ કરી ચૂકેલા અંતેવાસી ડેસ્ટિટ્યૂટ હોમમાં છે. તો અહીં મોન્ટેસરી એ પણ ઇંગ્લિશ શબ્દ છે કે બાળ કેળવણીની એક પદ્ધતિ જેને જે મોન્ટેસરી જે છે કરે છે એમને. એના મોન્ટેસરી એટલે આપણે અર્થ જોઈ ગયા કે બાળ કેળવણીની નૂતન. તો હવે જે છે શાના પરથી પડ્યું છે કે એના પ્રણેતા હતા મેડમ મોન્ટેસરી, એના ઉપરથી પડ્યું હતું. ડેસ્ટિટ્યૂટ હોમ એટલે પણ જોઈ ગયા કે અનાથાશ્રમ. એણે ચાલતા ચાલતા સંસ્થાના પાયાથી માંડીને અત્યાર સુધીના વિકાસની વાત કરી. એ સંસ્થા સાથે એમણે અમ્મા અપ્પાની જીવનકથની અને ગાંધીજીના ચુસ્ત અનુયાયી અંતેવાસી અમ્મા અને અપ્પાએ જંગલમાં કેવું મંગલ કર્યું એની આખી કથા એને સંભળાવે છે. હવે જ્યારે એની કથા સાંભળે છે એટલે સ્વાભાવિક છે નાયકના મનમાં આ જે અમ્મા અપ્પાને જોવા મન ઉત્કંઠ બની જાય છે અને એ સાથે જ એવું સંગીત અને નૃત્યના હોલમાં પ્રવેશે છે. પરંતુ ત્યાં પ્રવેશતા જ એમને એક પૂરા માનવ કદની એક રંગીન તસવીર દેખાય છે અને એ હતી કિશોરી પંકજમની. એ સપ્રશ્ન એની સામે નજર કરે એટલે એ કહે છે કે હા, એક ભાઈએ વર્ષો પહેલાં બનાવી હતી અને મેં ભરતનાટ્યમનો પણ અભ્યાસ કર્યો છે. આ સંસ્થા માટે પૈસા ભેગા કરવા અને નાટ્યનો કાર્યક્રમ લઈ આખા હિન્દમાં રખડતા અમ્મા અને અપ્પા મારા અત્યંત સ્નેહ છે અને એક ચિત્રકાર ભાઈએ એ સહજ ચિતરેલું છે. આ વસ્તુ એ અહીં બતાવે છે. આગળ જોઈએ તો.
એ પછી તેઓ એક મોટા હોલમાં પ્રવેશ્યા. ત્યાં પણ હૃદયને ગમી જાય એવું દ્રશ્ય જુએ છે, કારણ કે ત્યાં બાળકો અલગ અલગ પોઝમાં ઊભા હતા અને પ્રેક્ટિસ કરી રહ્યા હતા. મારા મનમાં ઘરની કલ્પના ઉઠવા લાગી અને સ્વચ્છ સુંદર જ નહીં પણ સંસ્કારી અને કલાત્મક ગૃહની પંકજમનું વર્તન એટલે સુશીલ હતું કે મારી બધી શંકાઓ જે છે એ દૂર થઈ જાય છે. ત્યાંથી નીકળી એઓ સીધા ડિસ્ટ્રીબ્યુટ હોમ એટલે કે અનાથ આશ્રમ તરફ જાય છે. દરવાજામાં પ્રવેશ કરતાં જ એ બોલી કે અમને બધાને આ સંસ્થાનું બહુ જ ગૌરવ છે. અમે કલગીરૂપ સંસ્થા માને આ ચારે સંસ્થામાં સૌથી ઉપર જે સંસ્થા જે કલગીરૂપ છે એમના માનનું, સન્માનનું, એમના ગર્વ માટેનું, તો એ છે અનાથ આશ્રમ. એ સાથે જ ત્યાંથી બાળકોમાંનું એક જૂથ પંકજમ તરફ ધસી આવે છે અને લગભગ સર્જક નાયક કહે છે કે મારાથી દૂર એને ધસડી ગયો. બાઈ જ્યાં હતા પહેલાં તે આવે છે અને નમસ્કાર કરીને કહે છે કે પંકજમ અમને તમને નહીં મળી શકે, કારણ કે બાળકો એને આજે સવારથી મળ્યા નથી. એક અત્યંત મજાનું સ્થળ હતું. અનાથ બાળકો માટેનું તો એ સ્વર્ગ જ ગણાય. તદ્દન નાના બાળકોના રૂમમાં અમે પહેલાં ગયા. ત્રણ ચાર શિક્ષિકાઓ અને આયાઓ જે દેખભાળ કરતી હતી, નાના નાના ખિલખિલાટ કરતા બાળકો હતા. પરંતુ સાથે આ જોઈને અંતર દ્રવી ઉઠે છે, કારણ કે એ જાણે છે આ એ બાળકો છે કે જેમને એમના નિકટના નિકટ સંબંધીઓથી ત્યજાયેલા છે. પરંતુ સાથે બાળકોની થતી શારીરિક અને માનસિક પ્રગતિ જોઈને એનું મન જે છે એ પ્રસન્ન પણ થાય છે. આટલું આજે જોઈશું જે પ્રશ્ન નીકળ્યા છે એમાંથી કે નાયકનું મન હર્ષ વિભોર શા માટે થઈ ગયું? ત્યાર પછી આગળના પેરેગ્રાફમાં એ જોયું કે પંકજમે નાયકને કહેલી સંસ્થા એટલે અમ્મા અને અપ્પાની જીવન કથની એ તમારા શબ્દોમાં લખો. તો આપણે જે ચાલતા ચાલતા એણે જે સંસ્થાના પાયાની વાત કહી હતી એ આગળનો પેરેગ્રાફ અહીં તમે જોઈ શકો છો કે ચાલતા ચાલતા એણે મને સંસ્થાના પાયાથી માંડીને અત્યાર સુધીના વિકાસની વાત કરી. એ પેરેગ્રાફ જે છે આ પ્રશ્નમાં તમારે આવશે.